આપણને લાગી છે ભૂખ. હીરા મામા, શ્રેય, ભૂરાભાઈ, આપણે આવ્યા નાજાપુર રોડે હરિભાઈ દાબેલી ખાવા. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. આપણે કાલ રાતે મોડા મોડા ભૂગ્યા 3:30 ઘરે. અટાણમાં ઉઠીને આમ જરીક દુકાન બાજુ જઈએ. વરસાદ ચાલુ ને ચાલુ હે. કાલ દ્વારકા ગયા હતા તો કાંઈ નહોતો, અહીંયા વરસાદ ચાલુ ને ચાલુ હે. વરસાદ ગનો બંધ રહેતો નથી, એનું કંઈક કરવું છે. આપણે મેંદરડા જવું છે, વરસાદ કંઈક બંધ રહે. હું જરીક દુકાને આંટો મારતા આવીએ, પછી હું કહું મેંદરડા જઈએ. હાલો દુકાને પૂગીને મળીએ. ફાઇનલી મિત્રો, આપણે ઘરેથી નીકળીએ. વરસાદ ઝીણો ઝીણો ચાલુ છે. નદી નો આવી ગઈ ને તો સારું, બાકી ઘણી વારો કેસ છે. આપણે નાહી ધોઈને તો નીકળી ગયા છીએ, હવે જઈએ એ બાજુ. હજી હીરા મામાની ફોર વ્હીલ આપણી પાસે જ છે. રાતે આવ્યા હતા મોડા, 3 3:30 ઘરે પૂગ્યો હતો, એટલે અટાણે થયું છે મોડું. આપણે નદી બાજુ જઈએ હવે. હજી પાણી તો નથી આવ્યું, પણ કદાચ ખાડા એવા છે ને, એ તમે વાત જવા દ્યો, ધોવાઈ ગયું ઘણી જગ્યાએ, સમજ્યા? પાણી તો હજી નથી આવે એમ ભાઈ, વરસાદ હજી એવો બધો ઠાવકો છે નહીં. હા જુઓ, આપણે નીકળી ગયા શાંતિથી ટીકી ટીકી કરતા. ખાડા કદના દુનિયાના પડી ગયા. આમાં કોઈક ટુ વ્હીલ વાળો મરી જવાનો છે. જો કે હું સાંજે ટુ વ્હીલ લઈને આવ્યા, આપણે જ ધ્યાન રાખવું છે. કારણ તો હીરામાં ફોર વ્હીલ છે એટલે ફૂકું મારતા જઈએ. સાંજે આપણે ઘણી વારો કેસ છે એવું હે. હવે નીકળી જાય મેંદરડા બાજુ, રસ્તો થઈ ગયો ક્લિયર. હાંડાવાળા ગામના બસ સ્ટેન્ડે ફાઇનલી મેંદરડા પૂગી ગયા. કાલ જો આ બધું ધોઈ નાખ્યું હતું, ઈટાસી હમું કર્યું છે. થાંભલા ભાંભલા જો પડી ગયા કેટલા તો. પાણી હજી ચાલુ જ છે હો ભાઈ. આ બધે થાંભલા પાડી નાખ્યા, પોલ હતા ને અહીંયા ઊભા. આ બાજુ જો પાણા નાખ્યા ને ત્યાં ધોઈ નાખ્યું હતું. અહીંયા હમું કર્યું છે. પુલનો ભરોસો નથી કર્યા જેવો ભાઈ. સટે પૂગી જાય હવે. મિત્રો, આપણે ગાડી સર્વિસમાં મૂકી દઈએ મેંદરડા. અહીંયા અંદર બંદર ને બધે ભરાઈ રીતે આખી સર્વિસ બર્વિસ કરાવી લઈએ હવે આને. મિત્રો, ગાડી વોશિંગ થઈને આવી ગઈ છે કમ્પ્લીટ. ઓમ આજ નવરા છે, કાંઈ કામ છે નહીં. આપણે એ હાવ નવરા. અટાણે બેઠા હતા, દેવાભાઈને આવ્યા હતા, વાતો કરતા હતા બધી. ઓમ કંઈ ધંધો બંધો છે ને. અટાણે મેંદરડામાં વરસાદ વરસાદ જ છે. આમ દ્વારકા ગયા ત્યાં કાંઈ નહોતું, અહીંયા બધે વરસાદ જ છે ગજનો. પણ લાગી છે ભૂખ. હીરા મામા, શ્રેય, ભૂરાભાઈ, આપણે આવ્યા નાજાપુર રોડે હરિભાઈ દાબેલી ખાવા.
મેંદરડામાં આવે એટલે દાબેલી ખાઈને જાજો ભાઈ, ટેસ્ટિંગ આવે એક નંબર. પેલા પફ ખાધો, હવે દાબેલીનો ટેસ્ટ લઈએ. શું છે સરનામું? નાજાપુર રોડ હે, ઓલી રેકડીઓ ઊભી રહી ને ડીમેક્સ સુપર માર્કેટ ની સામે. કાંઈ ઘટે નહીં. શિવ શક્તિ કચ્છની પ્રખ્યાત દાબેલી હો. તો હવે ખાઈ લે અમે ભાઈ. તમારે ખાવાનું હતું યાર. હરીભાઈ દાબેલી ટેસ્ટ આવ્યો એક નંબર. હરીભાઈ મજા આવી ગયો ભાઈ, કાંઈ ઘટે નહીં. એડ્રેસ કાંઈ શું છે? સસ્તું સારું,
સસ્તું સારું, રામ મઢીની સામે.
રામ મઢીને સામે. રેડી. હાલો ભાઈ, આવતા જતા રામ મઢીને સામે દાબેલી ખાઈને જાજો, હરીભાઈ ની પ્રખ્યાત. પૂરાભાઈ ના પાણી પૂરી કેવું દાબેલી કઈ ન આવેલું. ફ્રૂટ સલાડ આપણે લઈ લીધું હે. પૂરાભાઈ નાલે બદામ છે. હવે ભૂરાભાઈ ના આઈસ્ક્રીમ નો નાખતા, બીજામાં ક્યાં નાખ્યા? જનતા સ્પેશિયલ. જનતા સ્પેશિયલ કરી કરી નાખી દે, લૂંટશે તો કરી ગુજરાતને.
पैसा ही पैसा होगा।
હીરા મામા શ્રેયભાઈ ને આવી ગયા આઈસ્ક્રીમ વાળો બદામ શેક. આ ભૂરાભાઈ નો તો આપો. ભૂરા, તને કેમ છેલ્લે રાખ્યો?
આપણે ભાઈ બધા નોખું હોય ને.
એવું હે મિત્રો, અત્યારના 7:30 વાગ્યા છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે ઘરે જવાની ઘાણી છે. રેનકોટ બેનકોટ છે, પણ રેનકોટમાં આપણે પલળી જાય છીએ. એટલે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. અને જે કોણ ભાઈઓ ચેનલમાં નવા આવ્યો એને શું કરવાનું છે ભાઈ?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને ઓલી બેલ આઇકનની ઘંટડી દબાવવાનું ન ભૂલતા હો ભાઈ.
હાલો મિત્રો, જય દ્વારકાધીશ, ભારત માતા કી જય.
Said never let me go. You said never let me go.